અને મને યાદ છે ત્યાં સુધી મેં તમને સ્ક્રીન ઉપર જોયા છે ત્યારે તમે સારામાં સારું હાર્મોનિયમ વગાડો છો, તમે તબલા પણ એટલા સરસ વગાડો છો અને અત્યારે મોટે ભાગે મોટા ડાયરામાં જોવા મળતું એવું ઇન્સ્ટ્રુમેન્ટ બેન્જો, એમાં તમારી માસ્ટરી છે અને તમારો અવાજ તો સરસ છે એ બધા દર્શકોને પણ ખબર છે. તો ફરીથી આ ઓડિયન્સ વતી આપનું અહીંયા સ્ટુડિયોમાં સ્વાગત છે. અમારો આકંઠ લોક સાહિત્ય સંસ્થાનો આ પ્રોગ્રામ છે અને આપ અમારા ગેસ્ટ બન્યા છો એનો હું આનંદ વ્યક્ત કરું છું. મારા બે ત્રણ પ્રશ્નો છે. ખાસ કરીને ગુજરાતી સાહિત્યમાં અને ગુજરાતી ગીતોમાં, ખાસ કરીને જે જૂના ગુજરાતી ગીતો લખાયા એમાં કેટલાક અધ્યાત્મના ગીતો પણ લખાયા, માતાજીને સંબોધીને લખાયેલા ગીતો, ઈશ્વરને સંબોધીને લખાયેલા ગીતો લખાયા. અને તમે ખાસ કરીને મેં જ્યાં સુધી તમારું અવલોકન કર્યું ત્યાં સુધી તમે પૌરાણિક ભજનો વધારે ગાયા છે, અધ્યાત્મને લગતા ગીતો વધારે ગાયા છે અને ખૂબ સરસ રીતે તમે ઓડિયન્સને અત્યાર સુધી છેલ્લા 25 વર્ષથી તમે મનોરંજન પૂરું પાડ્યું છે. તો મારે આપને એ પ્રશ્ન પૂછવો, જ્યારે અવિનાશ વ્યાસ દ્વારા મારી આંખે કંકુના સૂરજ એ પંક્તિ જ્યારે લખાઈ, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, પેલી પંક્તિ મેં વાત કરીએ તો રાવજીની છે, આપને ખ્યાલ જ છે. તો એ જે માડી તારું કંકુ ખર્યું અને સૂરજ ઉગ્યો, એ કયા સંજોગોમાં એ ગીતની રચના થઈને તમે એમાં ક્યાંક ને ક્યાંક સંકલિત થયા એવું મને આજે યાદ છે. અચ્છા, ઓકે. અચ્છા, અવિનાશભાઈએ આપને ફોન કરેલો. હમ. હા હા હા, બરાબર બરાબર બરાબર, ખૂબ સરસ. હમ હમ હમ, બરાબર. તો એ લિરિક્સ તો આખું અવિનાશભાઈએ લખેલું ખરું ને? હા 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 હા, બરાબર બરાબર. ઓકે. હમ. એકાદ બે પંક્તિ તમારા મુખે જો સાંભળવા મળે તો અમારા દર્શક મિત્રોને પણ ખૂબ આનંદ થશે. વાહ, સરસ, ખૂબ સરસ. ધન્યવાદ રસિકભાઈ. પેલું બીજી મેં હમણાં પંક્તિ મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, એમાં પણ તમે મને યાદ છે અમદાવાદ ટાગોર હોલમાં જ્યારે પ્રોગ્રામ થયો ત્યારે તમે સ્ટેજ શેરિંગ કરેલું અને આ ગીત ત્યાં આગળ ખૂબ સરસ રીતે ગવાયેલું. અને આ જ્યારે કમ્પોઝિશન થતું ત્યારે પણ તમારી એમાં સામેલગીરી હતી, તો એ કયા પ્રકારની તમારી સામેલગીરી એમાં હતી? અચ્છા, બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં તમે મ્યુઝિક આપેલું. જી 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 જી. ઓકે. હા, એ તો બહુ નાની ઉંમરે રાવજી તો જતા રહેલા. હા, એ વાત સાચી છે. એના માટે એવું કહેવાય છે કે રાવજી ખાલી આ એક ગીત જ લખ્યું હોત તો પણ એ અમર થઈ ગયા હોત. આપની બિલકુલ વાત સાચી છે. જી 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 જી.
અને છેલ્લે આ પ્રોગ્રામ પૂરો થાય એ સંદર્ભે મારી પોતાની એક લાગણી છે કે તમારા મુખે ઘણીવાર ગવાયેલું ગીત જે છે એ તમને પોતાને પણ ખબર જ છે હું કયું ગીત કહું છું આપને. આ નભ ઝૂક્યું તે કાનજી, આ ચાંદની તે રાધા રે, પ્રિયકાંત મણિયારની આ ખૂબ સરસ રચના છે અને તમે તમારા કંઠે ઘણી વાર ગાયેલી છે. તો આજે અમારા દર્શક મિત્રોને પણ આપ જતાં જતાં એ પ્રિયકાંત મણિયારની સરસ રચના. હાજી, હા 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 હા, બરાબર. મને પણ બિલકુલ, મેં પણ સાંભળેલું છે કે જ્યારે કોઈ કવિ મુશાયરો હોય એમાં મહેફિલની ગઝલો ગવાતી હોય, પણ જ્યારે પ્રિયકાંતભાઈ મહેફિલમાં હોય ત્યારે આ નભ ઝૂક્યું તે કાનજી, આ ચાંદની તે રાધા રે, એ આરતી સ્વરૂપે છેલ્લે ગવાતું. બિલકુલ આપની વાત સાચી છે, મેં આ વાત ઘણીવાર સાંભળેલી છે. તો દર્શક મિત્રોને એની બે પંક્તિઓ આપ સંભળાવશો તો મને પોતાને ખૂબ આનંદ થશે, કારણ કે આપના સ્વરમાં એક ખૂબ સરસ લાગણી છે. જી જી જી. ઓકે રસિકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે અમારા દર્શક મિત્રોને ખૂબ જ આનંદ કરાવ્યો અને આપનું જે કંઈ કૌશલ્ય છે, આપની જે કંઈ આવડત છે, આપનું જે કંઈ નામ છે એ નામ અનુસાર આપે આપની અભિવ્યક્તિ રજૂ કરી છે. તો દર્શક મિત્રો, હવે આપણે રસિકભાઈને રજા આપીએ છીએ અને હું પણ આપની વચ્ચેથી રજા લઉં છું. ફરીથી મળીશું આગળના કાર્યક્રમ. ધન્યવાદ.